કેમ છો મિત્રો? એક ભારત માટે સાંસ્કૃતિક વિરાસતમાં સારા સમાચાર છે અને એ સમાચાર છે, ભારતના પિરામિડોને વિશ્વ ધરોહરમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આપને નવાઈ લાગશે કે સાહેબ, પિરામિડ તો ઇજિપ્તમાં છે, ઇજિપ્તની રાજધાની કેરોમાં આવેલા છે, તો ભારતમાં કઈ રીતના? હા મિત્રો, આપ સાચું જાણી રહ્યા છો, આપ સાચું સાંભળી રહ્યા છો. ભારત પાસે પણ આગવા પિરામિડ છે, ભારત પાસે પણ પોતાના પિરામિડો છે, જ્યાં રાજાઓ, શાહી પરિવારો મૃત્યુ પછી દફન વિધિ કરતા હતા. મિત્રો, ભારતના પૂર્વોત્તર રાજ્યમાં આવેલા આસામ રાજ્યના ચરાઈદેવ જિલ્લામાં આવેલા મોઇડમ્સ, જે ભારતના પિરામિડો કહેવામાં આવે છે, જેને મોઇડમ મોઇડમ તરીકે પણ ઓળખવામાં આવે છે. પિરામિડોની માહિતી લઈએ તો મિત્રો, આ પિરામિડો ઈસવીસન બારસો અઠ્યાવીસથી લઈ અઢારસો ને છવ્વીસમાં, યાદ રાખજો, ઈસવીસન બારસો અઠ્યાવીસથી લઈને અઢારસો છવ્વીસ સુધી, એટલે કે અંદાજિત છસો વર્ષ એક સામ્રાજ્ય ચાલ્યું અને એ સામ્રાજ્ય હતું અહોમ સામ્રાજ્ય. અહોમ સામ્રાજ્યના શાહી પરિવારોને દફનાવવા માટે આવા પિરામિડો બનાવવામાં આવે છે, જે પિરામિડો ભવ્ય છે, જે પિરામિડ ગુંબદ આકારના છે, જે પિરામિડ ઉપર લીલોતરી છે, જે પિરામિડ બે માળના છે, અષ્ટકોણીય દિવાલથી ઘેરાયેલા છે. આ પિરામિડ મોઇડમ્સ તરીકે ઓળખાય છે. ગજબની વાત છે કે ભારતના પિરામિડો મોઇડમ્સ તરીકે ઓળખાય છે. મિત્રો, આ તાઈ અહોમ સામ્રાજ્યની જે સમય હતો એ વખતે આને બનાવવામાં આવેલા છે અને આ બ્રહ્મપુત્રા ઘાટીમાં એનો સમાવેશ થાય છે. આપ જાણો જ છો કે બ્રહ્મપુત્રા નદી એ ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં વહન કરે છે. અને મિત્રો, એ પણ મહત્વની વાત છે કે ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં મળેલી સૌ પ્રથમ વિશ્વ ધરોહર એ બની ગઈ છે, એટલે છે એટલે કે અસમ રાજ્યના ચરાઈદેવ જિલ્લામાં આવેલા મોઇડમ્સ. આ મોઇડમ્સ જેટલા ઊંચા એટલું જ એ વ્યક્તિની વેલ્યુએશન વધુ હતી એ એવું સાબિત થાય છે. આ મોઇડમ્સમાં બે મંજિલા ગોળાકાર બનાવવામાં આવતું હતું અને ઉપર એક નાનું ટીલો બનાવવામાં આવતો હતો. આ આ મોઇડમ્સમાં પ્રવેશ માટે પશ્ચિમમાં એક દરવાજો બનાવવામાં આવતો હતો અને આ મોઇડમ્સ અષ્ટકોણથી અષ્ટકોણથી નાની દિવાલથી ઘેરાયેલો હતો. આ મોઇડમ્સનો સમાવેશ સાતમી જુલાઈના રોજ દિલ્હીમાં મળેલી વિશ્વ ધરોહરની છેતાલીસમી સભામાં એનો નક્કી કરવામાં આવ્યું અને કે ભારતના અસમ રાજ્યના ચરાઈદેવ જિલ્લામાં આવેલા મોઇડમ્સને વિશ્વ ધરોહરની સૂચિમાં સમાવવામાં આવ્યો. મિત્રો, વિશ્વ ધરોહરની સૂચિમાં સમાવે સમાવેશ થવો એટલે કે અસમ રાજ્યના ચરાઈદેવનો પર્યટક ક્ષેત્રમાં વિકાસ થવો, એના રખરખાવ માટે વિશ્વ તરફથી નાણાકીય વ્યવસ્થા કરવી અને આ રીતે મિત્રો ભારતના પિરામિડો એ એટલે કે અસમ રાજ્યમાં આવેલા ચરાઈદેવ જિલ્લાના જે અહોમ સામ્રાજ્યના બારસો અઠ્યાવીસથી લઈ અને અઢારસો છવ્વીસ એટલે કે છસો વર્ષ દરમિયાન જે પિરામિડો બનાવે, મોઇડમ્સ બનાવવામાં આવ્યા, એને વિશ્વ ધરોહરમાં સ્થાન મળી ચૂક્યું છે. તો મિત્રો, મળીએ આવી જ નવી નવી માહિતી સાથે, ત્યાં સુધી બાય બાય.